ડંકી રૂટ પર હરિયાણાના યુવકનો મૃતદેહ મળી આવ્યો. અમેરિકામાંથી 104 ભારતીયોને બળજબરીથી દેશ નિકાલ કર્યા બાદ પરિવારે તેમના પુત્રના મૃતદેહનો વીડિયો ડંકી રૂટ પર પડેલો જોયો. પિતા અને ભાઈએ કહ્યું કે તેમને સોશિયલ મીડિયા દ્વારા ખબર પડી કે યુવકની હત્યા કરવામાં આવી છે. અમે તેને જોયા પછી જ ઓળખી શક્યા. તો પરિવારે એમ પણ જણાવ્યું કે જ્યારે તેઓએ ડંકી રૂટથી અમેરિકા ગયેલા યુવાનો સાથે વાત કરી ત્યારે તેમને ખબર પડી કે જો ડોંકરોને પૈસા ન મળે તો તેઓ આ રીતે લોકોને ગોળી મારી દે છે અને પનામાના જંગલોમાં તો પોલીસ પણ આવતી નથી. આવા લોકોના મૃતદેહ પણ ત્યાં પડેલા જ હોય છે. એજન્ટે 40 લાખ રૂપિયા લીધા છે અને પછી ડંકીથી મલકીત કૈથલ નામના વ્યક્તિને પરત મોકલ્યો. મલકીત કૈથલના મટોર ગામનો રહેવાસી હતો. મલકીતના પિતા સતપાલે કહ્યું છે કે હું ખેડૂત છું. દીકરાએ પોલિટેકનિક કર્યું હતું અને તે અમેરિકા જઈને નોકરી કરવા માંગતો હતો. તે એક એજન્ટને મળ્યો. એજન્ટે તેને કહ્યું કે તેનો ખર્ચો 40 લાખ રૂપિયા થશે, તેણે અમેરિકા લઈ જશે. એજન્ટે 25 લાખ રૂપિયા એડવાન્સ લીધા અને આ પછી મલકીતને કાનૂની માર્ગને બદલે ડંકી રૂટથી અમેરિકા મોકલ્યો હતો. યુવકે અમેરિકન ડ્રીમને પૂરા કરવા માટે ડંકી રૂટ પર ચાલવાનો પ્રયાસ કરતી વખતે પોતાનો જીવ ગુમાવ્યો છે.